નાથ બાપાને, સદારામ બાપાને અને મારા દ્વારકાના નાથને પ્રાર્થના કરું છું કે ઘનશ્યામભાઈ રાજપરાના દિવ્ય આત્માને આત્માને ભગવાન ખૂબ શાંતિ આલે, તેમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આલે અને અન્યાયની સામે અવાજ ઉઠાવવાનો અધિકાર આપે એવી પ્રાર્થના કરું છું. અહીંયા વધારેલા ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા માનનીય શ્રી અમિતભાઈ ચાવડાજી, અમારા બનાસકાંઠાના સાંસદ અને સમગ્ર ગુજરાતના લોકપ્રિય સાંસદ ગેનીબેન ઠાકોર, તેમજ પૂંજાભાઈ વંશ, રાજેશભાઈ ગોહેલ, ચંદનજી ઠાકોર, ભરતજી ઠાકોર, તેમજ સ્ટેજ પર બેઠેલા તમામ સભાના વડીલો, આગેવાનો, અહીંયા વિછિયા અને જસદણની પવિત્ર ભૂમિ ઉપર અને મારા રાજકોટના પાદરની અંદર સમગ્ર ગુજરાતમાંથી વધારેલા મારા thakor સમાજ અને koli સમાજને નવઘણજી ઠાકોરના જાજા રામ રામ. સમયની મર્યાદા છે, વક્તાઓ ખૂબ છે, પણ વિશેષ વાત નથી કરતો કે અમિતભાઈ, ગેનીબેન, આ ગુજરાતની અંદર આ બેનર ઉપર લખેલું છે કે thakor અને koli સમાજની અડત્રીસ ટકા વસ્તી છે. દેશનું બંધારણ, દેશનો કાયદામાં લખેલું છે એસટી અને એસસી સમાજની બાવીસ ટકા વસ્તી છે. એટલે અડત્રીસ બાવીસ કેટલી થી? સાઠ ટકા છે. સાથે તમે દલિત અને આદિવાસીનો સાથ મેળવો એટલે વીસ ટકા એ થયા. એટલે ભલા મોણો એસી ટકા ગુજરાતમાં તમારી વસ્તી છે અને તમે હાશી ભાજ્યા થઈને ત્રીસ વર્ષથી ફરો. આ ગુજરાતની અંદર મારા ગીરના હાવજો બીમાર પડી જાય, મારા બેટે ઉંદરડે મૂસો મેળવવાની ચાલુ કર્યું છે ઉંદરડાએ. એટલે આ પોજરો ગળાવો ને કે ઘરમાં મેલો ઉંદરડો મારવાની દવાઓ. ઓયને ગુજરાતમાંથી વેશ કરવાનો હવે સમય આવ્યો છે. સમગ્ર ગુજરાતની અંદર thakor સમાજ અને koli સમાજની અડત્રીસ ટકા વસ્તી હોય, એસસી એસટી ની બાવીસ ટકા હોય, દલિત આદિવાસી વીસ ટકા હોય, સાઠ ટકા આપણી વસ્તી છે. એટલે અહીં આજે આ જસદણ, વિંછિયા અને રાજકોટની ભૂમિ ઉપરથી તમારી બધેની રજા લઈને હું એક જાહેરાત કરું છું. ગેનીબેન, અમિતભાઈ, આગામી બે હજાર સત્યાવીસ ની અંદર ગુજરાતની ગાદી ઉપર thakor, koli, દલિત, આદિવાસી, માલધારી અમે બેસાડીશું.
પણ સાથે સાથે તમારે અમારા હમો લમણો રાખવો પડશે. વર્તમાન સમયની અંદર છેલ્લા વીસ વર્ષથી હું જોઉં છું, ટીવીની અંદર રોજ thakor સમાજનું આંદોલન હોય, રોજ koli સમાજનું આંદોલન હોય, ડેલી આંદોલન કરવું, ડેલી ધરપકડ કરવી, ડેલી જેલમાં જવું, ડેલી તારીખે અડવું, એના કરતા એક માનું ધાવણ ધાયેલા હો તો ગુજરાતમાંથી સરકાર ઉખાડીને ફેંકી દો. તમારી અડત્રીસ ટકા વસ્તી છે અને અડત્રીસ ટકા વસ્તી હોય અને તમને આ લોકો ગુલામ બનાવીને શીલે બોધી રાખે અને તમે બેઠા બેઠા શેગડું હલાવો છો આમ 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 આમ. શરમ આવે છે ગુજરાતમાં, શરમ બને. તમારા કરતા તો ગુજરાતમાં નવ ટકા વસ્તી જેની છે એ લોકોને પ્રણામ અને વંદન કરું છું કે એ લોકો સરકારને દોઢ કલાકમાં ઝુકાઈ શકે છે. કેટલી વસ્તી છે એમની ગુજરાતમાં? નવ ટકા. તમારી કેટલી છે ગુજરાતમાં? અડત્રીસ ટકા. તો અડત્રીસ અડત્રીસ ટકા વાળા હાશી ભાગ્યા છે અને નવ ટકા વાળા મારા બેટા બાદશાહ છે. તમારે બાદશાહ રહેવું છે, હાથી બાદશાહ રહેવું છે? નક્કી. ઘણા લોકો મને ગુજરાતમાં એવું કહે છે કે ભાઈ આ જાતિવાદી માણસ છે, કુમવાદી માણસ છે. હું જાતિવાદી નથી, હું કુમવાદી નથી. જેની ગોમમાં વસ્તી વધારે હોય એનો સરપંચ હોય છે કે નથી હોતો? મને આ નાનો જવાબ આપો. તો ગુજરાતમાં આપણી અડત્રીસ ટકા વસ્તી છે, બાવીસ ટકા એસસી એસટી આપણા રાજી છે, દલિત આદિવાસી આપણા રાજી છે. આપણી એસી ટકા સંખ્યાવાળા ગુજરાતના મુખ્યમંત્રી ના બેસી શકો? બોલો. એટલે જે લોકો આ વિંછિયાનું સંમેલન બંધ કરાવવા ફરતા હતા એમને હું આ વિંછિયાની ધરતી ઉપરથી ચેલેન્જ મારી navghanjithakor કહેવા માંગુ છું કે આ સંમેલન નથી ભાજપનો વિરોધ કરવા, નથી આ સંમેલન કોંગ્રેસનો વિરોધ કરવા, આ સંમેલન કોઈ રાજકીય આગેવાનની કારકિર્દી ખતમ કરવા નથી. આ સંમેલન ગુજરાતમાં મારા koli અને thakor સમાજના હક અને અધિકાર માટે. એ લોકોને ખરાબ હવાઓ છે ફેલાવે ફેલાવે, આમ ફેલાવે તેમ ફેલાવે. એટલે આપ સૌને હું વિનંતી કરું છું કે તમારું પ્રગતિ કરવી હોય, તમારો વિકાસ કરવો હોય અને તમારા આવનાર ભાવિ પેઢીને સમાન ભેર જીતાવી હોય તો ગુજરાતમાં જાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ, થવી જોઈએ, થવી જોઈએ. સત્યાવીસ ટકા ઓબીસી અનામત છે, એની અંદરથી thakor અને koli સમાજને લાભ મળતો નથી. ત્રીજા નંબરમાં ગુજરાતમાં thakor અને koli વિકાસ નિગમ ચાલે છે, એમાં એમના નિગમમાં બારસો કરોડ રૂપિયા આલે છે અને તમારા નિગમમાં પંદર કરોડ રૂપિયા આલે છે.
જેની અડત્રીસ ટકા વસ્તી છે એને બાર દસ પંદર કરોડ, જેની નવ ટકા વસ્તી છે એને બારસો કરોડ. આ ભેદભાવ શેનો? આ ભેદભાવ એટલા માટે છે કે ગુજરાતના શાસકો તમારી સમાજના નથી. એટલે જે લોકો વિંછિયાનું સંમેલન બંધ રાખવા માંગતા હતા એ લોકોના સભામાંથી હું ચેલેન્જ ચાલુ છું કે તમારામાં તાકાત હોય તો thakor અને koli વિકાસ નિગમમાં બારસો કરોડ રૂપિયા હવારે ખાવો, મર્દના દીકરા તમને ગણું. હોળી ધૂળેટી પછી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખની વરણી થવાની છે. જો એમના બાપની તાકાત હોય તો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો અધ્યક્ષ thakor કે koli બનાવે તો હું ભાજપમાં આવવા તૈયાર છું. એક વર્ષ પછી ગુજરાતના મુખ્યમંત્રી બદલાવાના છે. એ thakor સમાજના અને koli સમાજના આગેવાનોને ગાંધીનગર સમાચાર મોકલાવો કે thakor મુખ્યમંત્રી કે koli સમાજનો મુખ્યમંત્રી તમારા ભાજપ વાળા બનાવતા હોય તો આજની તારીખમાં આખો kolisamaj આવવા તૈયાર છે ભાજપમાં. અલ્યા તમારું અહીંયા આવતું કોઈ નથી અને ખોટું સમાજને ગુમરાહ કરો. મને એક રસ્તામાં મિત્રનો ફોન આવ્યો હતો કે નવઘણભાઈ ચો જવાના? મેં કીધું વિસિયા સંમેલનમાં. બે મિનિટ ખાલી. કે koli સમાજને thakor સમાજના કેટલા બધા આગેવાનો ભાજપમાં છે, તમારા અહીંથી ક્યાં જવાની જરૂર છે? મેં કીધું મારા ભાઈ, અમારો thakor સમાજ અને koli સમાજ મોભાદાર અને માન ને મર્યાદા વાળો સમાજ છે.